નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મેંદરડા નગરમાં હંમેશા માનવ સેવાના કાર્યો માટે તત્પર રહેતા નથવાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક નિદાન નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 180 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો અને 55 જેટલા દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ લઈ જવામાં આવ્યા છે. મેંદરડા નગરમાં માનવ સેવાના કાર્યો કરતા નથવાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર મહિનાની 16 તારીખે છેલ્લા 28 વર્ષથી સંત શ્રી રણછોડદાસ બાપુની આંખની હોસ્પિટલ રાજકોટના સહયોગથી નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ અને ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ નેત્ર નિદાન કેમ્પમાં 180 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો, જે પૈકી 55 દર્દીઓને ટ્રસ્ટની બસ દ્વારા ઓપરેશનની જરૂરિયાત હોય ત્યારે ઓપરેશન કરી પરત દર્દીઓને તમામ સુવિધા નિઃશુલ્ક આપી દર્દીઓને લાભાર્થીઓને દર્દીઓને ઘરે પહોંચાડવામાં આવ્યા હતા. અને નથવાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેમજ સંત રણછોડદાસ બાપુ હોસ્પિટલના સહિયારા પ્રયાસથી યોજાયેલા કેમ્પના મુખ્ય દાતાશ્રી દીપકભાઈ ધીરજલાલ અભાણીના પૂજ્ય પિતાશ્રી સ્વર્ગસ્થ ધીરજલાલ જમનાદાસ અભાણીની 27મી વાર્ષિક પુણ્યતિથિના ભાગરૂપે દીપકભાઈ અભાણી દ્વારા આર્થિક યોગદાન આપવામાં આવ્યું હતું અને આ કેમ્પમાં આવેલ તમામ લાભાર્થીઓ માટે ભોજનની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી. નથવાણી ટ્રસ્ટ અને રણછોડદાસ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દર 3 મહિને આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
Ranchhoddas Bapu charitable hospital Rajkot, Nathwani charitable trust Mendarda દ્વારા સતત 25 વર્ષથી ચાલતો નેત્રયજ્ઞ, જેમાં આજના દાતા સ્વર્ગસ્થ ધીરજલાલ જમનાદાસ અભાણી હસ્તે શ્રી દીપકભાઈ ધીરજલાલ અભાણી ના દ્વારા આજ રોજ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર 170 પેશન્ટોનું નિદાન કરવામાં આવેલ છે અને 60 જેટલા પેશન્ટોને ઓપરેશન માટે રાજકોટ રવાના કરવામાં આવેલ છે. આજનો તમામ ખર્ચો રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ અને નથવાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉપાડવામાં આવશે, જેમની અંદર ટાંકા વિનાના ફેકો પદ્ધતિથી મોતિયાના ઓપરેશનો, ખાવું પીવું રહેવું તેમજ અહીંયાથી પ્રાઇવેટ બસ દ્વારા રાજકોટ લઈ જવા, પાછા મૂકી જવા તમામ ખર્ચો બંને ટ્રસ્ટ દ્વારા ભોગવવામાં આવશે અને જેમાં દર્દીઓને તદ્દન નિઃશુલ્ક સેવાનો લાભ મળશે.